નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બળાત્કારી પિતાને 20 વર્ષની જેલ કરતી હાલોલની સેશન્સ કોર્ટ. ઘોઘંબામાં 16 વર્ષની સગીર દીકરીને પીખી નાખનાર પિતાને હાલોલની સેશન્સ કોર્ટે 20 વર્ષની સખત કેદની સજા સંભળાવતા ચકચાર મચી જવા પામી છે. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર ઘોઘંબા તાલુકાના અંતરિયાળ ગામે સગી દીકરી ઉપર બળાત્કાર ગુજારનાર નરાધમ પિતાને હાલોલ સેશન્સ કોર્ટે 20 વર્ષની સખત કેદની સજા ફરમાવી હતી. નરાધમ પિતાએ પોતાની જ 16 વર્ષની સગીર દીકરી ઉપર દુષ્કર્મ કર્યું હોવાની ફરિયાદ સપ્ટેમ્બર 2019માં દામાવાવ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. પોલીસે નરાધમ પિતા સામે પોક્સો એક્ટ મુજબ ગુનો નોંધી અને કોર્ટમાં ચાર્જશીટ કરતા કેસ ચાલવા ઉપર આવ્યો હતો અને ઘોઘંબા તાલુકાના અંતરિયાળ ગામે બનેલી ઘટના મુજબ 2 નવેમ્બર 2018માં હૃદય કંપાવી દેતી આ ઘટનાની અંદર એક 16 વર્ષની સગીરા ઉપર તેના સગા પિતાએ દુષ્કર્મ આચર્યું હતું. તારીખ 8/11/2018ના દિવસે ભોગ બનનાર સગીરા અને તેની નાની બહેન પોતાના સગા પિતા સાથે ખેતરમાં મગફળી વીણવા માટે ગયા હતા, ત્યારે સાંજના સમયે ઘરે પરત ફરતી વખતે બંને બહેનોએ સાંજે માતાના ઘરે નજીકના ગામે જવા કહેતા પિતા બંને દીકરીઓને લઈ અને મોટરસાયકલ ઉપર માતાના ઘરે જવા માટે નીકળ્યા હતા. પરંતુ 2 કિલોમીટર જેટલું આગળ ગયા પછી પિતાએ થાકી ગયાનું બહાનું બનાવી દીકરીઓને લઈ અને મૂળ પરત પોતાના ઘરે આવ્યા હતા અને રાત્રે એક જ ખાટલામાં બંને પિતા પુત્રી સૂઈ ગયા હતા. વહેલી સવારે 4એક વાગ્યે નરાધમ પિતા ઉપર વાસનાનું ભૂત સવાર થતાં બાજુના ખાટલામાં સૂતેલી દીકરી ઉપર દુષ્કર્મ આચર્યું હતું અને આ ઘટનાની જાણ બાજુમાં સૂતેલી નાની બહેન જોઈ જતા બંને દીકરીઓને જંગલમાં ફેંકી દેવાની ધમકી પણ પિતાએ આપી હતી. સાંજે બંને દીકરીઓએ પિતાએ આચરેલા દુષ્કર્મ અંગે પોતાની માતાને જાણ કરી હતી. જોકે સમાજની બીકે માતા ચૂપ રહી હતી અને પતિને ધમકાવી ત્યાંથી કાઢી મૂક્યો હતો. પરંતુ થોડા સમય પછી પણ નરાધમ પિતાએ સગીરા સાથે ખેતરમાં અડપલા કરતા આખરે સગીરાની <clears throat> તેની માતા સાથે દામાવાવ પોલીસ મથકે પહોંચી હતી અને તેના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જે કેસ પોક્સો મુજબ નોંધાયો હતો અને દામાવાવ પોલીસે સઘન તપાસ કરી અને પુરાવા એકત્રિત કરી હાલોલ સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરતા ભોગ બનનાર યુવતી તરફથી સરકારી વકીલ લતાબેન શેઠે ધારદાર રજૂઆતો અને સટીક દલીલો કરી હતી. ફરિયાદમાં જણાવેલી હકીકત અને પુરાવાની તપાસમાં સીઆરપીસી 164ના નિવેદન મુજબ યુવતી સાથે દુષ્કર્મ કરવાની ઘટના અને આંખે જોનાર ભોગ બનનાર યુવતીની નાની બહેનની જુબાનીને આધારે હાલોલ સેશન્સ કોર્ટના જજ HB ત્રિવેદીનાઓએ આજે સગીર દીકરી ઉપર બળાત્કાર ગુજારનાર નરાધમ પિતાને 20 વર્ષની સખત કેદની સજા ફટકારતા કોર્ટ રૂમની અંદર સન્નાટો છવાઈ ગયો હતો.